દાન બાપુ દ્વારા સ્થાપિત કરેલ દાનેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ દરમિયાન હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો. Chalala ખાતે આવેલ દાનેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાચીન મંદિર આવેલું તેમજ દાન બાપુ દ્વારા સ્થાપિત કરેલ દાનેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ દરમિયાન હજારો ભક્તો દર્શન અર્થે પહોંચે, જેમાં લોકોને લોકમાન્યતા તેવી છે કે દાનેશ્વર મહાદેવ મંદિર જે વ્યક્તિઓ માંગે તે પૂર્ણ થાય છે.
નમો નમો વ્રતેભ્યો હરિકેભ્યઃ વસૂનાં પતયે નમો નમઃ.
દાદા, શું કહેશો?
ગુરુદેવ દાન દેવાય નમઃ, દાનેશ્વર મહાદેવાય નમઃ. હર વર્ષની જેમ સંવત 2025ના પરમ પૂજ્ય વલ્કુબાપુનો સંકલ્પ અને દાનવ ભક્તાને સુખાકારી અને સુખ સમૃદ્ધિ માટે દર વર્ષની જેમ દાન મહારાજના સાનિધ્યમાં દાન મહારાજે સ્થાપિત દાનેશ્વર મહાદેવની જગ્યા ઉપર આ બ્રાહ્મણો દ્વારા આખા શ્રાવણ માસ દરમિયાન એકાદશ નમસ્તે આવર્તન રુદ્રાભિષેક થઈ રહ્યો છે. એટલા માટે કે વલ્કુબાપુનો સંકલ્પ અને દાન મહારાજની અસીમ કૃપા Chalala અને આજુબાજુની ભૂમિ ઉપર બધાને દાન મહારાજનો આશીર્વાદ સદા માટે મળી રહે એ હેતુથી સંકલ્પ મુજબ દાનેશ્વર મહાદેવની જગ્યા ઉપર બ્રાહ્મણો દ્વારા આખા મહિના એકાદશ રુદ્રાભિષેક સવારથી બપોર સુધી થાય. આ સાથે છેલ્લા 3 દિવસ કે જે તેરસ, ચૌદસ ને અમાવસ, 3 દિવસ દાન મહારાજના સાનિધ્યમાં ભક્તો દ્વારા સંકલ્પિત અને વલ્કુબાપુ દ્વારા સંકલ્પિત 3 દિવસનું રુદ્ર આયોજન થાય. સાથે સાથે અમાસને દિવસે છેલ્લે જ્યારે ભક્તો દ્વારા સમાપન થાય, ક્ષમાપન કરી દાન મહારાજનો આશીર્વાદ અને વર્ષ પર્યંત એક વર્ષમાં બધા પાછા આ વર્ષની ભૂલચૂકનો ક્ષય કરી અને ભૂલચૂકની માફી માગી દાન મહારાજની સાનિધ્યમાં દાન મહારાજ પાસે નવા વર્ષ માટે બધા ભક્તોની સુખાકારી અને સમૃદ્ધિ માટે દાન મહારાજના આશીર્વાદ મળી રહે એ હેતુથી આખા શ્રાવણ માસ પર્યંત દાન મહારાજ જગ્યામાં રુદ્રાભિષેક થાય. તો આ રુદ્રાભિષેકમાં દાન મહારાજના ભક્તો સહિત અનેક ભક્તો દ્વારા દાન મહારાજનો આશીર્વાદ મળે એ હેતુથી ભક્તજનો પણ અભિષેક દરમિયાન અને મહિના દરમિયાન દાન મહારાજના આશીર્વાદ રહેશે, લે છે અને મળે પણ છે. સાથે સાથે આ દાન મહારાજના વર્ષ પર્યંત આશીર્વાદ મળે અને દાન મહારાજ પાસે આ મહિનામાં શ્રાવણ માસ દાનેશ્વર મહાદેવ પાસે એવી આશા આશીર્વાદ માગીએ કે આ વર્ષની જેમ પણ આવતું વર્ષ પણ સુખાકારી અને દાન મહારાજનો આશીર્વાદ મળી રહે એ હેતુથી આખા વર્ષની ભૂલચૂકનો ક્ષય કરીને નવા વર્ષ માટે બધાની સુખ સમૃદ્ધિને અખૂટ રહે એવો દાન મહારાજ પાસે બધા પાસે દાનેશ્વર મહાદેવ પાસે આશીર્વાદ મળી રહે એ હેતુથી વર્ષ શ્રાવણ માસમાં બ્રાહ્મણો દ્વારા અભિષેક અને ભક્તજનોને આશીર્વાદ મળે અને આવતા વર્ષ માટે પણ સુખાકારી, સમૃદ્ધિને ભક્તોને આયુષ્ય પૂરી મળે અને બધા જ કાર્યોને મનોરથ પૂર્ણ થાય એવો દાન મહારાજ પાસે, દાનેશ્વર મહાદેવ પાસે આશીર્વાદ. બધાને જય દાન મહારાજ, મહાદેવ હર, નમો નમઃ શિવાય.